રાજ્યના આંતરિક વિસ્તારોમાં નાણાકીય જાગૃતિ લાવવા અને બેન્કિંગ સેવાઓની ગુણવત્તા વધારવા માટે ફિનો પેમેન્ટ્સ બેન્કે બેંક ઓન વ્હીલ્સ મોબાઈલ વાનની પહેલ શરૂ કરી છે.
આ પહેલનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ થોમસ જોન, બીપીસીએલ ટેરિટરી હેડ, સુરત દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ફિનો પેમેન્ટ્સ બેંકના રિજેન્ટ સ્ક્વેર ડીમાર્ટ સ્ટોરની ઉપર, મહાલક્ષ્મી મંદિર નજીક, અડાજણ, સુરત ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રિજનલ હેડ નવદીપ શર્મા, મોહ વારિસ, બીપીસીએલ પ્રોજેક્ટ લીડ, મિલિંદ ખેરનાર, ક્રોસ લીડ અને બેંકના સ્થાનિક કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલનો મુખ્ય હેતુ એ છે કે ટેકનોલોજી આધારિત બેન્કિંગની સુવિધાઓને નાણાકીય સેવાઓથી વંચિત લોકો સુધી પહોંચાડવી. મોબાઈલ વાન 1 ડિસેમ્બર 2024થી 25 જાન્યુઆરી 2025 સુધી ગુજરાતના 33 જિલ્લાઓમાં પ્રવાસ કરશે. આમાં અમદાવાદ, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, દાહોદ, ડાંગ, ડીએનએચ, ગાંધીનગર, જામનગર, કચ્છ, ખેડા, મહેસાણા, મોરબી, નર્મદા, પાલઘર, પંચમહાલ, પાટણ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી અને વડોદરા જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. આલોચનાને સંબોધતા થોમસ જોને જણાવ્યું કે ટેકનોલોજીના ફાયદાઓ ગામડાઓ સુધી પહોંચવા જરૂરી છે. રાજ્યની 60%થી વધુ વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે, જ્યાં બેન્કિંગ સેવાઓ મેળવવી મુશ્કેલ છે. બેંક ઓન વ્હીલ્સ જેવી પહેલ સ્થાનિક લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નાણાકીય સેવાઓમાં લોકોની ભાગીદારી વધશે. હું ફિનો બેંકને આ પહેલ માટે અભિનંદન આપું છું અને લોકોને આ તકનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરું છું. તેમણે જણાવ્યું કે મહારાષ્ટ્ર અને ગુજરાતના આંતરિક વિસ્તારોમાં બેન્કિંગ સેવાઓના વિસ્તરણની અપાર તકો છે. બેંક એકાઉન્ટ્સ ઉપરાંત આધાર નંબર અને વીમા નાણાકીય સેવાઓનો ભાગ બનવા માટે મહત્વપૂર્ણ છે. બેંક ઓન વ્હીલ્સ દ્વારા અમે આ સેવાઓને ગ્રામ્ય વિસ્તારોમાં સરળતાથી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. વેનની સેવાઓ બેંક ઓન વ્હીલ્સ દ્વારા નાણાકીય શિક્ષણ, આધાર અને બેન્કિંગ સેવાઓ પૂરી પાડવામાં આવશે. વાન ગામડાઓમાં પહોંચવાથી લોકો નવા ફિનો બેંક એકાઉન્ટ ખોલાવી શકે છે, આધારના આધારે અને માઇક્રો એટીએમ દ્વારા જમા અને ઉપાડ કરી શકે છે, મની ટ્રાન્સફર કરી શકે છે, યુટિલિટી બિલ ભરાવી શકે છે, રિચાર્જ કરાવી શકે છે અને આરોગ્ય, જીવન તેમજ વાહન વીમા ખરીદી શકે છે.
नमस्कार, मेरा नाम उमेश कदम है। मैं फिनो पेमेंट बैंक में जोनल हेड के कार्यरत पे काम कर रहा हूँ। आज यहाँ पे हम जो बैंक ऑन व्हील इनिशिएटिव लिया है, वो इनिशिएटिव का मकसद बड़ा सिंपल है कि अभी गुजरात में हमारे पास कुछ एरियाज ऐसे जो अभी भी बैंकिंग रिलेटेड पेनेट्रेशन नहीं है। सो हमारी जो बैंक ऑन व्हील ये जो एक्टिविटी है, ये इनिशिएटिव है, वो गुजरात के 40% विलेजेस में हम टच करेंगे और वहाँ पे लोगों को बैंकिंग सुविधा का क्या होती है, वो थोड़ा सा हम उनको बताएंगे और उसके साथ उनकी फैसिलिटीज़ हम उनको बता के बैंकिंग में कैसे आप कार्यरत कर सकते हो, बैंकिंग में कैसे आप अपना account, CASA account, current account, saving account open कर कर से आपके जो पैसे है वो बैंक अकाउंट में सीमित होकर उसके ऊपर जो इंटरेस्ट, एफडी, वो सारे चार्जेस का हम गांव में और विलेजेस में जाके उनको ज्ञात करेंगे। This is point number one. Second point, ये बैंक व्हील में सिर्फ बैंकिंग अकाउंट्स या बैंकिंग फैसिलिटी नहीं है, तो हम बैंक के साथ आधार कार्ड इनिशिएटिव भी लिया है। आधार कार्ड इनिशिएटिव क्या होता है? तो हम आधार कार्ड के माध्यम से हम वहाँ पे बहुत सारे अभी भी पीड़ित लोग हैं जिनका आधार कार्ड नहीं है। आप अगर एकदम रूरल की बात करेंगे तो अभी भी उनको एक 50-60 किलोमीटर पे आना पड़ता है, तो हम उनके डोर स्टेप पे जाके उनका आधार अपडेट करेंगे, नया आधार कार्ड इनिशिएटिव लेंगे, नया आधार कार्ड बनेगा। तो ये आधार कार्ड यूआईडी के साथ कंफर्म्ड वो चीज़ें प्लस बैंकिंग सुविधा डोर स्टेप पे कैसे उस कस्टमर के ग्राहक तक पहुंचे, ये बैंक का प्रयास है। और यहाँ से हमने अभी ये वापिस से गाड़ी निकली है, आज सूरत में है और ये सूरत से लेके धीरे धीरे हर एक गांव में टच करते करते ये गाड़ी भुज कच्छ तक चली जाएगी और इसका सारे जो ग्रामीण पार्ट है उसको सबको वो बेनिफिट मिलेगा। उनको आधार कार्ड, अपना जो आधार कार्ड डेवलप्ड हो सकता है या इनिशिएटिव उसमें लेके जो भी क्रेडेंशियल चेंज होने वो भी ऑफिशियली हम उसको चेंज करने का प्रयास कर रहे हैं और बैंकिंग के पूरे के पूरे जो प्रोडक्ट है वो उनको हम पहुंचाने का हमारा प्रयास है।